આયલી મંદિર જો કેમ દેખાય? તો હજી આગળથી તો બહુ સારું દેખાય. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ અને જય ખોડિયાલમાં. તો આજ આપણે વી આવ્યા છીએ ખોડિયાલમાંના ધામે, કાગવડ ધામ ખોડલધામ આવી ગયા છે. અટાણે સવારના વાગ્યા છે 7:30. 7:30માં આપણે પોગી ગયા છે ખોડલધામ. જો દિયા અહીંયા ઉગાડ્યો છે ખોડલધામે અને અટાણે આપણે ખોડલધામ પોગી ગયા છે મંદિરના ગેટે, ગેટની બહાર સેવી. હાલો આપણે અંદર જઈ અમને ખોડલમાના દર્શન કરાવી. ફોનને એવું અંદર લઈ જવા દેતા હશે તો લઈ જાઉં, બાકી બહારથી દર્શન તમને કરાવી અને અમે તો જાઉં અંદર. તો હાલો અંદરનો કેવો નજારો છે તમે જોવું બધું. તો હાલો મળીશું અંદર. મિત્રો જો ગેટમાં ગટતા જ પહેલાં અહીંયા ચેકિંગ થાય છે. પાન માવાની એવું અંદર નથી લઈ જવા દેતા, બીજું બધું લઈ જવા દે છે. તો મંદિર ત્યાં છે. તો હાલો આપણે મંદિરે જઈએ ધીમે ધીમે. ભાઈ બનવાને બધા એને ચેકિંગ થાય છે. આપણે તો ચેકિંગ કરી લીધું છે, કપડાં સિવાય બીજું તો કાંઈ છે નહીં. આપણે દેખાડી દીધું હતું. આપણે ખોડલધામ મંદિરે આપણે વી આવ્યા છીએ, ગેટની અંદર પ્રવેશ થઈ ગયો છે આપણો. અને જો ભાઈ બહેનોને એની ચેકિંગ થઈ ગઈ છે. તો હાલો આપણે જઈએ મંદિરે. હાલો મિત્રો, તો આપણે ખોડિયાર માના દર્શન કરી લીધા છે, પણ ત્યાં વીડિયો not allowed હતું એટલે આપણે કાંઈ ફોન અંદર લઈ જવા દેતા નતા. તો આપણે દર્શન કરીને વી આવ્યા છે. અને આ લીધો તમે મંદિરના દર્શન કરી લ્યો. તો અહીંનો નજારો જુઓ, ભાઈ બહેનોની જો બધા ફોટા પાડીને બેઠા છે. તો અહીંનો નજારો, ગાર્ડન એક નંબર છે જો. તો હાલો આપણે ગાર્ડનમાં જઈને મળીએ. તો મિત્રો જો આયલી મંદિર એક નંબર દેખાય. જો જો આ બધે ઝાડવા નવીન છે, હમણાં જ રોપેલા લાગે છે. તો આયલી મંદિર દેખાય, મસ્ત દેખાય છે. ભાઈ બનો બધા આગળ આગળ જઈને ફોટા પાડે. હવે અટાણમાં ગાર્ડનમાં રખડીએ છીએ, રખડતા નથી પણ ઘૂમે છે. તો આયલી મંદિર જો કેમ દેખાય? તો હજી આગળથી તો બહુ સારું દેખાય. જો મેહુલ ને બધા ઊભા. આપણે જો ગાર્ડનમાં ફરવી છે હવે. તો હાલ થોડાક ઘણા ફોટા પાડીને આપણે મળીએ આગળ ઘડીક રહી.
તો હાલો મિત્રો, તો આપણે ખોડિયાર માના દર્શન કરી લીધા છે અને ફોટાને એવું બધું ફાડી લીધું છે. હજી તોય ભાઈ બહેનો તો કાંઈ ફોટા પાડે ખૂટતા ન. જો હજી આગળ જઈને ફોટા પાડે છે, જાય છે અને હું સૌ પાછળ. જો ખોડિયાર માના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ આગળ. હવે પરબ જાવી છે તો પરબનો પણ વિડીયો આવશે. અને હા મિત્રો, જો આ કાગવડ આવવાનું ભૂલતા જ નહીં. જો આ કેવું મસ્ત મંદિર છે, એક નંબર બધું છે. મંદિર એ મસ્ત છે, એનું આ ગાર્ડન એ મસ્ત છે. તો બસ બસ મિત્રો, જો આજનો વિડીયો એટલે સુધી. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય અને જય ખોડિયારમાં, જય માતાજી.